વડોદરામાં પ્રખ્યાત કુબેર ભંડારી મંદિરમાં ટ્રસ્ટીઓનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. વિવાદ વચ્ચે ભાજપના નેતા પરિંદુ ભગતે ટ્રસ્ટમાંથી રાજીનામું આપી દીધું. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા અને કુબેર ભંડારી મંદિરના ટ્રસ્ટી પરિંદુ ભગત વચ્ચે છે વિવાદ. પરંપરાગત પૂજા વિધિ સંભાળતા પૂજારીઓ અને પંચાયતી અખાડાના ટ્રસ્ટીઓ વચ્ચે ઘર્ષણ હતું. ટ્રસ્ટીઓએ બહારથી બાઉન્સરો બોલાવી પરંપરાગત પૂજારીઓને મંદિર પરિસરમાંથી બહાર કાઢ્યા હતા. કુબેરેશ્વર સોમેશ્વર ટ્રસ્ટે કુબેર ભંડારી મંદિરમાં સત્યાવીસ વર્ષ સુધી વહીવટ કર્યો. વર્ષો પછી આવીને નિરંજન અખાડાના મહંત નંદગીરી ચેરિટી કમિશનરના હુકમથી પ્રમુખ બન્યા. પરંપરાગત પૂજા કરતા ભૂદેવોને પૂજાનો અધિકાર હોવાનો કુબેશ્વર સોમેશ્વર સંસ્થાનો દાવો. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા માનુ ચાવડા આપણી સાથે લાઈવ ફોન લાઈન પર જોડાયા છે. માનુ, કુબેર ભંડારી મંદિરમાં જે ટ્રસ્ટીઓનો વિવાદ છે એ વિવાદમાં હવે એક બાદ એક નવા વળાંક પણ આવી રહ્યા છે અને વિવાદ ચરમસીમાએ પહોંચી રહ્યો છે. શું માહિતી?
વત્સલ, ભંડારી મંદિર એટલે મહારાષ્ટ્ર અને ગુજરાતમાંથી મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવે છે. આનું જે ટ્રસ્ટ છે અત્યારે વિવાદમાં આવ્યું છે. અહીંયા બે ટ્રસ્ટ ચાલી રહ્યા છે, નિરંજની અખાડા પંચાયત ટ્રસ્ટ અને સોમેશ્વર ટ્રસ્ટ. આનો વિવાદ છે કે કયા સર્વે નંબરમાં કયું ટ્રસ્ટ છે અને એને લઈને જે જૂના ટ્રસ્ટ હતા એમાં આજે નવા ટ્રસ્ટી છે એ નિરંજન અખાડાના જે નંદગીરી છે એ અંદર જોઈન્ટ થયા ને એમના આખો વહીવટ, એટલે આખો વિવાદ ઉભો થયો છે. છેલ્લા બે મહિનાથી કુબેર ભંડારી મંદિરમાં જે આવતું દાન છે એની દાન પેટીઓ શકાય નથી. અત્યારે પૂજારીઓ જે પરંપરાગત રીતે પૂજા કરી રહ્યા છે એમનો હક હોવાનું કહી રહ્યા છે, પરંતુ ચેરિટી કમિશનરમાં કેસ નથી ચાલતો, એના કારણે સતત વિવાદ ચાલી રહ્યો છે. આ તરફ જે નવા ટ્રસ્ટી આવ્યા છે નંદજી, એ કાયદેસર આવ્યા છે એવું શૈલેષ મહેતા પણ માની રહ્યા છે, જે ધારાસભ્ય છે. અને આ તમામ વિવાદની વચ્ચે પરિંદુ ભગત જે વર્ષોથી આના ટ્રસ્ટી હતા એમને રાજીનામું આપ્યું છે, એના કારણે ચર્ચાનો વિષય બન્યો છે. અત્યારે હાલ તો ભંડારી મંદિરની દાન પેટીઓ છે છેલ્લા ત્રણ મહિનાથી ખોલવામાં નથી આવી અને સતત આ વિવાદ છે ચાલી રહ્યો છે.
જી
જી વત્સલ.
જી માનુ, માહિતી બદલ આભાર.